પહેલગામમાં આતંકવાદી હુમલો થયા પછી દેશ આખો એવી રાહ જોઈને બેઠો હતો કે પાકિસ્તાન ઉપર કોઈ કાર્યવાહી થાય. એવામાં નરેન્દ્ર મોદીની સરકારે એવો નિર્ણય કર્યો, એને દેશ આખાને વિચારતા કરી દીધો અને ખાસ કરીને વિપક્ષને. હવે પછીની વસ્તી ગણતરીમાં તમામ લોકોની જાતિ, એટલે કે 140 કરોડ માથાની જાતિ કઈ છે એ નક્કી થશે. આજે આપણે એની વાત કરીએ. નમસ્કાર. ભારતના રાજકારણમાં જાતિનું રાજકારણ ક્યારેય ગયું નથી. જાતિ હે કે જાતિ નહીં, આમ તો એવું છે. આઝાદી પહેલા જાતિ આધારિત વસ્તી ગણતરી થઈ હતી. આઝાદી પછી નહેરુ અને ઇન્દિરાએ, ખાસ કરીને નહેરુના સમયે સરદાર પટેલ અને એમના અભિપ્રાય લઈને જાતિ આધારિત વસ્તી ગણતરી બંધ કરી દીધી. 1941માં છેલ્લે જાતિ આધારિત વસ્તી ગણતરી થઈ હતી. જાતિ આધારિત વસ્તી ગણતરી આમ તો બે ધારી તલવાર જેવું છે. જો સરખી રીતે એનો ઉપયોગ ના કરાય આ ડેટાનો, તો એ ડેટાનો ઉપયોગ કરનારા ઘાયલ થઈ જાય એવું પણ બને. અને આ કિસ્સામાં રાજકીય પક્ષો એનો ઉપયોગ કરવા માટે અને એનો શસ્ત્ર તરીકે ઉપયોગ કરવા માટે ઉતાવળા થયા છે. નરેન્દ્ર મોદી સરકારને જ્યારે 100 દિવસ પૂરા થયા ત્યારે અમિત શાહે એક પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું કે અમે જાતિ આધારિત વસ્તી ગણનાની ફેવરમાં છીએ, પણ સમય આવ્યા કરીશું. એટલે ભાજપ એવું કહેવા માંગે છે કે આ તો અમારા એજન્ડામાં હતું જ, પણ અમને જ્યારે યોગ્ય લાગે ત્યારે અમે કરવાના હતા. અને હવે સરકારને અને ભાજપને યોગ્ય લાગે છે કે સમય આવી ગયો છે કે એનું જાહેરાત કરવી જોઈએ. એ પહેલા કેટલાક રાજ્યોમાં જાતિ આધારિત વસ્તી ગણતરી જ્યાં જ્યાં વિપક્ષની સરકાર છે ત્યાં એમણે કરી છે. કર્ણાટકમાં કોંગ્રેસે 2015માં સર્વે કર્યો હતો, જોકે રિપોર્ટ હજુ જાહેર કર્યો નથી. બિહારમાં 2 જૂન 2022ના રોજ સર્વેની મંજૂરી મળી હતી. બે તબક્કામાં સર્વેક્ષણ હાથ ધરાયું. ઓક્ટોબર 2023માં અહેવાલ જાહેર કર્યો. તેલંગાણામાં 2023ની ચૂંટણીમાં વચન આપ્યું. નવેમ્બર 2024માં સર્વેક્ષણ શરૂ થયું અને ફેબ્રુઆરી 2025માં એનો રિપોર્ટ આવ્યો. એક સેમ્પલ તરીકે આપણે બિહારની વાત કરીએ. બિહારની કુલ વસ્તી 13 કરોડ 7 લાખ છે. પછાત વર્ગ 36%.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.